DNTV, a leading local news channel of Vadodara.
બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર, હુમલાઓના વિરોધમાં શ્રી રામ સેવા યુવા સંગઠન દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર, હિન્દુ મંદિરો પર હુમલો કરી તોડફોડ, લૂંટફાટ કરી હિન્દુઓના જાનમાલને નુકસાન કરી હત્યા કરવા સામે સંરક્ષણ આપવા બાબતે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બાંગ્લાદેશમાં ચાલી રહેલા આંદોલનોએ મોટું હિંસક સ્વરૂપ પકડી લીધું છે, જેને કારણે ત્યાં રાજકીય પરિસ્થિતિમાં બદલાવ આવવાના એંધાણ સર્જાઈ રહ્યા છે. કાયદો વ્યવસ્થા પડી ભાંગી છે. ભારત સરકાર આ બધી પરિસ્થિતિથી જાણ છે અને આ અહેવાલથી સમગ્ર હિન્દુ સમાજ અને રાષ્ટ્ર દુઃખની લાગણી અનુભવી રહ્યું છે, ત્યારે રાષ્ટ્રહિત માટે શ્રીરામ યુવા સંગઠન દ્વારા કલેક્ટર કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
અલગ છે ભાઈ, હા, અલગ મુદ્દો છે.
સરકારને અમારી વિનંતી છે કે ભારતમાં પણ રક્ષણ આપે અને તમામ સુવિધા ભારત સરકાર આપે બાંગ્લાદેશના હિન્દુઓને, એ અમારી વિનંતી છે.
Okay sir.
જય શ્રી.
જય શ્રીરામ સાથે જાણો કે બાંગ્લાદેશ પર જે હિન્દુ પર અત્યાચાર થાય છે એ ફક્ત ને ફક્ત ઈરાદાપૂર્વક ટાર્ગેટ જ કરવામાં આવે છે હિન્દુ સમાજને. તો આજરોજ વડોદરા શહેરથી શ્રીરામ યુવા સંગઠનની એક જ માંગ છે કે ભારત સરકાર બાંગ્લાદેશી હિન્દુઓને તમામ સુવિધા આપવામાં આવે, એવી અમારી માંગણી છે. જે બાંગ્લાદેશી હિન્દુ બેન બેટી પર ખૂબ જ દુઃખદ ઘટના સોશિયલ મીડિયાના માધ્યમ તમને જોવાની મળી છે અને મંદિરોને ટાર્ગેટ કરે છે. વારે ઘડી આ વસ્તુ ઘણીવાર બની છે, તો તમામ હિન્દુ સમાજ પણ આ માધ્યમથી જાગૃત થાય અને સરકારની વિનંતી છે કે બાંગ્લાદેશના હિન્દુઓને તમામ સુવિધા આપે એવી અમારી માંગણી છે.
સાહેબને રજૂઆત કરી, સાહેબે શું કીધું ને કેવી રીતે?
કલેક્ટરશ્રીને રજૂઆત કરી, કલેક્ટરશ્રી પણ અમને કીધું તમે ઉપર સુધી તમારી માહિતી મોકલીશું.